જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં સાડા આઠ પોણા નવ જેવું થવા આવ્યું છે અને જો બીજું બધું તો કામ રજો કે અત્યારે થઈ જ ગયું હોય ને હજી કપડાં બાકી છે, તો હજી પાણી નથી આવ્યું, તો હું રાહ જોઉં છું પાણી આવી જાય ને પછી જ કપડાં ધોઉં. તો શાક એક બાકી છે, તો હું કાલ ફટાફટ પહેલાં શાક જ બનાવી નાખું. ને શાકમાં આજે મારે બનાવવાનું છે ભરેલા વરાળિયા રીંગણાનું શાક, કારણ કે ભરેલા રીંગણાનું તો આપણે ઘણી વખત બનાવતા જ હોઈએ છીએ, તો આજે હું કલા એ ટ્રાય કરું. તો ભરે વરાળિયા રીંગણા છે એનું શાક કરવું છે, તો જો બધી તૈયારી મેં કરી લીધી છે ને ફટાફટ હું શાક બનાવી લઉં ને પછી કપડાં ધોઉં. તો જો રીંગણા છે એને સરસ મજાના ધોઈને સાફ કરી લીધા છે. હમણાં મેં કીધું એમ કે મારે આજે વરાળિયા વરાળિયા રીંગણાનું શાક કરવું છે, તો જો સરસ મજાના રીંગણા છે એ લઈ લીધા છે ને ધોઈ સાફ કરી લીધા છે. અને હવે એના ઉપર આપણે ટોપકા છે ને હમણાં ઉખેડી અને પછી બધો મસાલો તૈયાર કરીને ભરવાનું કામ ચાલુ કરી દઈએ. જો આ બધા મસાલા લેવાઈ લઈ લીધા છે. આમાં ડુંગળી ને ટમેટું એ સુધારી લીધું છે, એને આપણે ગ્રેવી બનાવવાની છે. અને આમાં થોડાક સિંગદાણા લીધા છે અને આમાં જો ધાણા છે, લસણ છે, આદુ, મરચાં એવું બધું લઈ લીધું છે. તો આ બધું પેસ્ટ બનાવવાની છે. તો દાણાને બે મિક્સ કરીને એની પેસ્ટ બનાવી લઈ. તો જો આ ચવાણું અને ગાંઠિયા છે ને મેં ક્રશ કરીને લઈ લીધા હતા. તો ગાંઠિયા તો જે બજારમાં આપણે મળે તૈયાર એ જ, અને ચવાણું બી ક્રશ કરી લીધું, તો એનો જ આપણે મસાલો બનાવવો છે. દર વખતે તો હું જે રેગ્યુલર બનાવું છું ને રીંગણાનું શાક, આ ભરેલ રીંગણાનું, એમાં તો ચણાનો લોટ ને ચવાણું એવું નાખું છું. પણ આજે વખતે આ વરાળિયા રીંગણાનું બનાવું છું ને એટલે મેં ગાંઠિયા અને ચવાણું લીધું છે, થોડાક આ જો સિંગદાણા છે. તો હવે આ ફટાફટ છે ને આ બધું એ ક્રશ કરી લઉં અને પછી આપણે મસાલો બનાવીને રીંગણા છે ભરી લઈએ. તો જો આપણે બધી આ પેસ્ટ હતી, સિંગદાણા ને લસણ ને મરચાં ને ધાણા ને બધું જ આપણે ક્રશ કરી લીધું અને આ બધો મસાલો છે એમાં મિક્સ કરી લીધો અને આમાં બધા સૂકા મસાલા નાખી દીધા છે. અને આ મસાલો છે મિક્સ કરી અને પછી આપણે રીંગણામાં છે એ ભરી લઈએ. તો બધો મસાલો જો સરસ મજાનો મિક્સ થઈ ગયો છે અને એકદમ મસ્ત મસાલો જો બન્યો છે અને સ્વાદમાં પણ બહુ સરસ બન્યો છે. મેં ચાખીને જોઈ લીધું, કારણ કે હું ચાખી તો લઉં જ કે ઘેટે છે કે નહીં એમ. અને ફટાફટ આપણે રીંગણા ભરવાનું કામ ચાલુ કરી દઈએ, એટલે ઝડપથી બધા રીંગણા છે હમણાં ભરી લઉં અને પછી જ આપણે એને વરાળે બાફી નાખીએ અને પછી જ એનો વઘાર કરવાનો છે, કેમ કે આપણે વરાળિયા રીંગણા જ કરવા છે એમ. તો ફટાફટ બધા રીંગણા છે એ હવે ભરી લઉં. તો જો રીંગણા સરસ મજાના ભરી લીધા છે અને અમે બાફવા માટે મૂકી દીધા છે વરાળે. જો તપેલીમાં પાણી મૂકી અને પછી ભાતિયામાં મૂકી દીધા છે, એટલે થોડીક વાર થાય તો આપણા રીંગણા છે એ સરસ બફાઈ જાય ને અને પછી જ આપણે એને વઘારી નાખીએ. અને અહીં થોડાક જો બટેટાની મેં ચિપ્સ કરીને લીધી છે, એને આપણે બાફવામાં નાખી દઈએ, કેમ કે અમારે બધા શાકમાં બટેટા તો ફરજિયાત જોઈએ જ, એટલે બટેટા નાખી દઉં એટલે એ પણ સરસ મજાના ભેગા બફાઈ જાય, એટલે પછી નકર તો પાછળથી વઘારે કે એ ચડે નહીં. એટલે ફટાફટ આ બધા બટેટા છે એ આમાં મિક્સ કરી દઉં, પછી એના ઉપર થાળી ઢાંકી દઈએ એટલે સરસ મજાના વરાળે બફાઈ જાય.
તો જો આપણા રીંગણા છે ને સરસ મજાના શેકાઈ ગયા છે અને એને ચાકાથી આમ ચેક કરીએ ને તો સરસ મજાના જો એકદમ પોચા થઈ ગયા છે અને ચાકુ અંદર આમ આસાનીથી વયું જાય છે, એટલે એ સરસ મજાના જો બફાઈ ગયા છે. અને હવે આપણે એને ફટાફટ વઘારી નાખીએ. તો જો શાક છે ને બનીને રેડી થઈ ગયું છે અને ગ્રેવી વઘારીને પછી મેં અંદર જો રીંગણાને જે બટેટા હતા ને મિક્સ કરી દીધા છે અને બહુ મસ્ત હવે તો બે મિનિટ ચડવા દઉં ને એટલે સરસ મજાનું શાક છે એ ચડી જાય. એટલે થોડીક વાર બે મિનિટ એને રહેવા દઉં ગેસ ઉપર અને પછી એને ઉતારી લઉં, પછી ગરમા ગરમ શાક બપોર થાય એટલે આપણે જમી લઈએ. તો જો મારે હેમાંગીએ છે ને કટલેરીની દુકાન ઘરે ચાલુ કરી છે, તો હવે હું કટલેરી બધી તમને બતાવું કેમ કે તો ખરા બધાને કે લેવા આવજો એમ.
લેવા આવજો બધે તમે લોકો પણ.
હા, તો જો બધી વસ્તુ છે ને હું તમને બતાવું છું કે એમાં શું શું આઈટમ છે અને તમારે કોઈને ખરીદી કરવી હોય તો અહીંયા ઘરે જ ચાલુ કરી છે, એટલે ઘરેથી જ જો તમે લેવા આવજો અને બધી બહુ મસ્ત વસ્તુ છે. તો એક એક વસ્તુ તમને હમણાં બતાવું. તો જેમાં આ પ્રકારના સેટ છે મસ્ત મસ્ત, આ તો થોડાક આમ ડેમો આપવા માટે જ અમે આમાં રાખ્યા છે, બાકી ઘણા બધા સેટની આઈટમ છે તો એ તમને બતાવું. નવી રીતે ચેન ને એવું છે અત્યારે ફેન્સી બધું નીકળ્યું છે, શોર્ટ મંગલસૂત્ર એ બધી આઈટમ છે, તો હમણાં બધી જ વસ્તુ છે એ તમને બતાવું છું. તો જો સેટથી શરૂઆત કરીએ તો આવી રીતે અત્યારે જો મોતીવાળા ફેશનવાળા નીકળ્યા છે ને એવા જ મસ્ત મસ્ત બધા સેટ છે કે અલગ અલગ પ્રકારના ઘણી બધી વેરાયટી છે. જો આવી રીતે લોંગ છે, પછી આ શોર્ટ છે કે આપણે બધી મેરેજમાં ને એમાં પહેરી શકીએ તો એ પ્રકારના બધા સેટ છે. પછી જો આમાં પણ ઘણા બધા આવી રીતે સેટ આ સેટ જ છે કે બધે હાલે, આપણે છોકરીઓને પહેરાય નવરાત્રિમાં ને એમાં હાલે, પછી આપણે મેરેજમાં ચાલે ને એવા બહુ મસ્ત મસ્ત બધા સેટ છે. તો બધી વસ્તુ તો તમને બતાવી કે શક્ય ન બને, એટલે તમારે ખરીદી કરવી હોય ને તો અહીંયા આવી જાજો અને જોઈ જાજો અને ખરીદી કરી જાજો. અમે તો જો થોડીક વસ્તુ જ ખાલી બતાવવા માટે ગોઠવી છે, બાકી હજી તો ઘણું બધી વસ્તુ પડી છે. પછી જે આ બધી વીંટી ને બુટી ને એવું છે, જો અત્યારે એ મસ્ત વીંટી નીકળી છે ફેન્સી કે ઘડિયાળવાળી છે, એમાં જો આવી રીતે આમ ઘડિયાળ આવે બહુ મસ્ત વીંટી લાગે છે. તો આવી રીતે જો એ વીંટીને એવું છે. પછી પેન્ડલ સેટ ને એવું છે કે આવી રીતે તમે પેન્ડલ સેટ એકદમ સોનાનો જ લાગે ને એવો મસ્ત જો પેન્ડલ સેટ છે. પછી તો આપણે નજીકથી જોઈએ, આમ રૂબરૂ જોઈએ ને તો ખબર પડે કે કેવું છે એમ. એ બધી મસ્ત મસ્ત આઈટમ બધી છે. પછી જે આ બધું વાળમાં હેરસ્ટાઈલનું અત્યારે તો મેરેજની સિઝન છે એટલે હેરસ્ટાઈલમાં નાખવા માટેની બધી જ એવી વસ્તુ છે, અલગ અલગ બ્રોચ ને એવું ને આ બ્રોચ તો જો બધા બહુ મસ્ત છે કે તમે હેરસ્ટાઈલ ઘરે વાળી અને તમારે નાખી શકો એ બહુ મસ્ત બધાય છે. જો અમારા મીસુબેન હજી સ્કૂલેથી આવ્યા નથી, નકર મીસુબેન તો એમ જ કહે કે મમ્મી મારે આ લેવું છે, આ લેવું છે. તો જો આ ઘણા બધા ઘણી બધી પેટર્નો છે કે બધી છે, પણ મેં કીધું એમ કે બધું તો તમને બતાવવું શક્ય ન બને એમ કે આ તો અડધી જ વસ્તુ મેં રાખી છે અને બાકી બધું હજી અંદર પડ્યું છે. તો થોડું થોડું જે શક્ય હોય ને એ બધું બતાવું છું. અને તમારે કોઈને જો ખરીદી કરવી હોય તો હજી એક વખત કહું છું કે અહીં રૂબરૂ ઘરે જ મળજો. ને જો આવી રીતે આ બધા મંગલસૂત્ર ને એવું છે. પછી આ છે માંગ ટીકા જે આપણે હોય એ રીતના, એમાંય ઘણી બધી અલગ અલગ પેટર્નો છે, તો એ બધી વસ્તુ છે.
તો બચ્ચા નાની છોકરીઓ માટે પીનું છે કે આપણે પણ હેરસ્ટાઈલમાં જો ચોટલાની રીતે તે ફેશન છે તો એમાં આપણે નાખીએ ને તો આ પીનું જો એ રીતના બહુ મસ્ત બટરફ્લાયવાળી છે. પછી આ જો આવી અલગ પ્રકારના આવા ડાયમંડવાળા ને મસ્ત બટરફ્લાય છે. આ નીચે લટકણવાળો એવું બટરફ્લાય છે. અને આ છે કે ન નાકમાં પહેરવા માટે એકદમ નાના નાના, તમને વિડીયોમાં તો ઓછું દેખાશે આમ નજીકથી જોવો તોય, પણ એ નાકમાં પહેરવા માટે અત્યારની બહુ ફેશન છે. ને એનાથી પછી જો આ એક મોટા છે કે આ તો પહેલાં વચ્ચે હતા જ, પણ આ તો કંઈક અલગ લાગે છે, એવા સરસ છે. પછી આ બધી નાની છોકરીઓ માટેની પીનું છે કે અલગ અલગ પ્રકારની જો નાની બેબી હોય એને નાખવાની પીનું હોય તો એ બધી પીનું ને એવું બધી વસ્તુ છે. પછી આ પ્રકારની વીંટી છે, એક જ વીંટી તમે આંગળીમાં પહેરી હોય તો બહુ મસ્ત લાગે. અને જો આવી રીતે આ પીનું છે, આમાં અલગ અલગ કલરની હોય કે આ પીન જ છે, હેર પીન જ, આપણે ગમે એ વાળમાં છોકરીઓને નખાય, અત્યારે તો બધા મોટાઈ નાખે છે, ફેશન જ છે. તો જે એ રીતના પીનું છે. અને બધા શોર્ટ મંગલસૂત્ર છે. અને આ રીતના આગળ જો ઉપર ઓલું રાખેલું હતું સ્ટેન્ડમાં એવી રીતે ચેન ને એવું બધું છે ને શોર્ટ મંગલસૂત્ર છે. હજી તો ઘણી બધી ડિઝાઇન છે, પણ અહીંયા અમે આટલી જ રાખી છે. અને પીનુમાં પણ ઘણી બધી છે, આગળ બતાવીને આવી રીતે છો નાની બેબીને તો ઘણી બધી વેરાયટી છે. તો આ બધી છે ને હમણાં બધી વસ્તુ તમને થોડી થોડી કરીને બતાવી દઉં. તો જ્યાં એ બધા અલગ પ્રકારના ચાંદલા છે, રિંગ છે કે બેબીને નાખવા માટેની જો ફેન્સી રિંગ છે, સાદી છે. પછી આ અંબોડામાં નાખવાની જે જારી, પહેલાં બધા બહુ નાખતા, હવે તો થોડુંક ઓછું થઈ ગયું છે, પણ તો મોટી ઉંમરના તો હજી નાખે છે, તો એવું છે. પછી જે અલગ અલગ પ્રકારની વીંટી ને એવું બધું આઈટમ છે, સેફ્ટી પિન ને એવું, મેકઅપ બોક્સ ને એવું બધું છે, લિપ બામ છે. અને આ જો બટરફ્લાય આવે છે ને ફેન્સી બટરફ્લાય છે. પછી લિપસ્ટિકમાં ને એમાં બધી વેરાયટી છે, વોટરપ્રૂફ ને એ બધી, આંજણ ને એવું. પછી જો આ બધું વાળનું છે કે રબર રિંગ ને એવી બધી અલગ અલગ પ્રકારની. તો આવી તો જો ઘણી બધી આઈટમ છે કે કટલેરીમાં ટૂંકમાં જે આવે ને એ બધી વસ્તુ અહીંયા મળી જાય. તો તમારે કોઈને ખરીદી કરવી હોય તો આવી જાજો અહીંયા અમારી ઘરે જ.